નજરમાં રાય, રંક બધા જ એમની નજરમાં સરખા હતા. એમની નજરમાં મહેમાનો છું અને સ્થાનિકો છું, જેમની નજરથી રાયજનો રંક બની જતા અને રંકજનો રાજા બની જતા. જેમનું જેમનું જેવું કર્મ, તો જેની દ્રષ્ટિ માત્રમાં પણ એક નખ જેટલો ભેદ નહીં હતો. એમના શરણમાં જનારના તમામે તમામો જવાબદારી જેને કહેવાય એ ઉપાડી લેતા એ સાંઈનાથ, કે એમના ચરણમાં, એમના હૃદયની અંદર કોઈ પણ ભેદ નહીં આવતો. તો એની કથામાં બધા ભક્તો પધાર્યા. સ્વાગત વિધિને જ્યાં વાત આવે તો આ સ્વાગત વિધિ જે જો કરવા જઈએ તો આપણા તો બધા જ આપણા, કોઈ પણ આપણો પારકો નથી. અને એ સ્વાગત વિધિને લાંબી ચલાવવામાં આવે તો સમય પદ્ધતિમાં પરિપૂર્ણ થયા. પણ એના માટે પણ સંતોએ એક વાત બતાવી કે જેમ એક કલેક્ટર સહી કરી દે, કલેક્ટર સહી કરી દે તો નાના અધિકારીઓ એમાં કંઈ પણ દખલગીરી કરતા નથી. એવી રીતે બધા જ પ્રેમ ભાવથી ગામે ગામથી બધા ભક્તો સદગુરુની કથા સાંભળવામાં આવ્યા છે. તો વ્યાસપીઠ બધા જ ભક્તોને વંદન કરી દે અને વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ આપણા આ કથાને સફળ બનાવવામાં આપણા પિતૃઓની પણ આપણા પર કૃપા હોય. આપણને જ્ઞાન આપેલું એવા દત્ત ભગવાનની જેમ ચોવીસ ચોવીસ ગુરુઓ, તો આપણને પણ પ્રાથમિક જ્ઞાન, માધ્યમિક જ્ઞાન, ઉચ્ચતર જ્ઞાન જેમણે જ્ઞાન આપેલું એવા સદગુરુઓ, એવા ગુરુજીઓના ચરણમાં પણ પ્રણામ કરીને માતા પિતા, સજ્જનો, દરેક જીવોના હૃદયની અંદર પરમાત્મા વિરાજમાન છે, તો એમના ચરણમાં પણ વંદન કરીને અને ફરીથી એકવાર વ્યાસપીઠ ભલે બધાનું કદાચ સ્વાગત થાય કે નહીં થાય, પણ માણસો જ્યારે ભક્તિની પરાકાષ્ઠામાં જાય તો ત્યારે ભક્તનું ધ્યાન આ અન્ય વસ્તુઓમાં પ્રભુત્વ થઈ શકતું નથી. કારણ કે જે જેને પ્યાસ લાગે, જેને તરસ લાગે સદગુરુના દર્શનની, તો તેને બાહ્ય વસ્તુ પર તેનું ધ્યાન રહેતું નથી. એટલે જે પણ ભક્તોને કથાની પ્યાસ છે તો તે આ બધી બાહ્ય વસ્તુ પર ધ્યાન આપતા નથી. તો બધા જ ભક્તોની અંદર મારો સાંઈ વિરાજમાન છે, તો બધા જ ભક્તોના ચરણમાં અને હૃદયમાં વંદન કરીને આપણે આજની કથાનો એ દોરને આપણે આગળ વધાવીએ. તો કાલે આપણે કથાના એ પ્રવાહમાં હતા કે બાબાએ શિરડીની અંદર બધા જ જીવો સાથે પ્રેમ કરીને એ શિરડીને અનેક લીલાઓ કરીને એ સમર્થ હતા. ભક્તો એમના ચરણમાં આવતા અને એમને ફરિયાદ કરતા કે બાબા, આ સંસાર અમને તાપ આપી રહેલો છે, આ સંસારના દુઃખો અમને તાપ આપી રહેલા છે. તો ત્યારે એ ભક્તોને બહુ સરસ વાત કરતા કે કોઈકને એમની જરૂરિયાત મુજબ વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કરાવી લેતા, કોઈને નાથ ભાગવત જેવા ગ્રંથો પણ વંચાવી લેતા. અને એ બધા ભક્તો સદગુરુ જે આજ્ઞા આપે, બાબા જે આજ્ઞા આપે એ કરે તો એમાંથી એને રસ્તો મળી જતો. અને એ ચરિત્રની અંદર એનું પ્રમાણ છે કે બાબા પાસે ભક્તો દુઃખી થયેલા જાય અને બાબા ખાલી તેને એક ઉદી આપી દે કે આ ખાજે એટલે તારો રોગ મટી જશે. અને જે પણ કંઈ સદગુરુ કહી દે એ ભક્તો જ્યારે કરતા તો એમના દુઃખો દૂર થઈ જતા અને દુઃખ દૂર થઈ જાય પછી એની શ્રદ્ધા દ્રઢ થાય. જો સાંઈ બાબાની એક ખાસિયત હતી કે એમનો ભક્ત સાત સમંદર પાર હોય તો પણ એ જ્યારે બોલાવાના તો ત્યારે એને ગમે તે લીલા કરીને એમના દુઃખો દૂર પણ કરીને એ કૃપા કરે તો ત્યારે એમને શિરડી બોલાવી લેતા. અને શિરડી બોલાવીને એમની અંદર પહેલાં તો એમના દુઃખો દૂર કરી દેતા, એટલે જેને લીધે એની અંદર શ્રદ્ધા જાગી જાય અને શ્રદ્ધા જાગે અને પછીથી એ ભક્તિ તરફ વળી જાય. એ ભક્તિ તરફ વળી જાય તો સાંઈ બાબા એ ચાહતા કે તો જ મારા ભક્તોનું કલ્યાણ થાય. કારણ કે આ સંસારની અંદર માણસો ગમે એટલા ફાંફા મારે, ગમે એટલા રૂપિયા કમાય, ગમે એટલી માલ મિલકત વસાવે અને ગમે એટલા ઊંચા હોદ્દા પર જાય, પણ એ બધી નાશવંત વસ્તુઓ છે. એનો એક ને એક દિવસે નાશ થાય. માણસો ગમે એટલા મોભા પર હોય તો જ્યાં સુધી એની સ્થિતિ સારી રહે ત્યાં સુધી આ સમાજ એને ઊંચા હોદ્દા પર બેસાડે, અને જ્યારે એનો સમય થાય એટલે પછીથી એનો કોઈ પણ ભાવ પૂછતું નથી. જ્યાં સુધી માણસ પર લક્ષ્મી છે ત્યાં સુધી એના બધા સગા આપણે સમાજની અંદર જોઈએ કે જ્યાં સુધી માણસો પૈસાવાળા હોય ત્યાં સુધી એની આગળ પાછળ બધા ફરે, પણ કંઈક વિટમણા આવે અને એ લક્ષ્મી વગરનો થઈ જાય તો એણે ચાહે કોઈનું ગમે એટલું પણ કરી લેવું હોય તો એનો સામો ભાવ પણ પૂછવા માટે રાજી થતા નથી. હું કામ? કારણ કે એ પામી જાય કે આની પરિસ્થિતિ પૂર્ણતાને આરે છે, એવો આ સમાજ છે. એટલા માટે આ સાંઈ બાબા જેવા સમર્થો એમ કે કે આ બધી અશાશ્વત, જે શાશ્વત નથી, બધી માયાવી વસ્તુઓ છે, એના પછાડી જીવનને પૂરું કરી નાખવાની જરૂર નથી. પણ જે શાશ્વત છે, જેનો કોઈ અંત નથી, જે અનંત છે, એ બધાએ મેળવી લેવું જોઈએ. અને એ જ્યારે મેળવી લેવાય તો ત્યારે આ સંસારના પહાડ જેવા દુઃખો, આ સંસારની અનેકો વ્યથાઓ માણસોને હેરાન કરી શકતી નથી. નહીં તો મેળવી ગમે એવું લેવામાં આવે પણ આ વ્યથાઓ માણસોને છોડી શકતી નથી. જેમ અનાજને જ્યાં સુધી સાફ નહીં કરવામાં આવે, એને શુદ્ધ નહીં કરવામાં આવે, ત્યાં સુધી એ શરીર માટે સુપાચ્ય રહેતું નથી. પણ કોણ એને સાફ કરે? તો જેમ આપણી બહેનો રસોઈ રાંધે કે કંઈ આવા મોટા પ્રસંગો થાય તો સાફ કરવા માટે બેસે, એ અન્નને, એ ભ્રમને સાફ કરવા માટે બેસે અને એની અંદર કચરો એ આપણા શરીરને હાનિ કરી શકતું નથી. એવી જ રીતે જેને આત્માનો ખોરાક કહેવાય, આત્માની શાંતિ માટેનો જેને ખોરાક કહેવાય, કે જે આવી કથાઓ, ભગવાનનું સ્મરણ, એ સદગુરુની કૃપા કરે ત્યાં સુધી અંદરના કચરા કે અંદરના કાંકરાઓ નીકળી શકતા નથી. સદગુરુના રસ્તે ચાલે તો જ આ અંદરના બધા કાંકરાઓ દૂર થાય, અને એ કાંકરાઓ દૂર થાય તો જ આ ભગવાનનું નામ સ્મરણ, કીર્તન કે આવી કથાઓ આપણા હૃદયની અંદર ઉતરે. અને એ હૃદયની અંદર ઉતરે પછીથી જેમ સૂર્ય સાથે પ્રકાશ જોડાયેલો છે, જુઓ જેમ સૂર્યની સાથે પ્રકાશ જોડાયેલો છે, એ બે અલગ નથી. અને એ સૂર્ય પ્રકાશ આ પૃથ્વી પર પડે તો જ આ સંસારના જીવો આનંદ પામે અને પાલન પોષણ પામે. એવી જ રીતે આપણો આત્મા પણ આપણા શરીર સાથે સૂર્ય અને પ્રકાશની જેમ સંકળાયેલો છે. પણ આ બધું ગૂઢ જ્ઞાન છે. આ આચરણમાં લાવવા પડે, લાવવા માટે આ બધા શબ્દોને મનન કરે અને ઘરે જઈને નિધિધ્યાસન કરે તો ત્યારે આ વસ્તુ સમજાય કે જેમ સૂર્યની સાથે પ્રકાશ અલગ નથી, સૂર્ય છે તો જ એ પ્રકાશનું અસ્તિત્વ છે. એવી રીતે આપણી અંદર આત્મા છે તો જ આ શરીરનું પણ અસ્તિત્વ છે. બધા ભક્તો આ ભગવાનની વસ્તુને, સદગુરુની વસ્તુને આચરણમાં હું કામ નહીં લાવી શકે? કારણ કે આ જ્ઞાનનો પ્રકાશ એ આત્મા સાધી, એ આ હૃદય સુધી, આત્મા સુધી પહોંચે નહીં અને એ કુવા સુધી પહોંચે નહીં, એટલે આ શરીર એ હવાડાનું કામ કરે, એ હવાડા સુધી આવી શકતું નથી. એટલે બધાના શરીરો એ આચરણમાં ભક્તિને લાવી નહીં શકે, કારણ કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે. એટલે જ્યારે જ્ઞાન પીરસાતું હોય ત્યારે માણસોએ હંમેશા ઇન્દ્રિયોને વશમાં રાખીને, ચિત્તને વશમાં રાખીને આ જ્ઞાનને અંદર ઉતારવું અને અંદર ઉતરે પછીથી એ આચરણમાં આવે. નહીં તો ધ્યાન ભ્રષ્ટ જ્યાં સુધી માણસો છે, મન તન અહીંયા હોય અને મન ક્યાંનું ક્યાં ભટકે. એટલા માટે જ દરરોજ કથાની શરૂઆત કરવા પહેલાં આ બધા દેવોને વિરાજમાન કરવું પડે. સરસ્વતીજી દેવીને પણ.